હવે નહીં લઈ જતા ભાઈ.
જો આમ જુઓ,
ખમણ ખાવાય, ખમણ ખાવા મળો. હાલો.
એ સલાહ ઓછી દઈએ, મંજે વાંચવા
અહીંયા અહીંથી સીધું પછી વાં જવાનું થાય.
મંજે વાંચવાની સલાહ દીધા લાગે.
ત્યાં મજા આવી છે ભરવા આવે. રાતે મજા આવી અત્યારે. રાતે કેવી મજા આવી છે? ગરમી ન થાય એમ. આ લોકોનો અનુભવ અનુભવ થઈ ગયો ગયા શનિવાર.
આપણા કોસળવાળા, આને તો લગભગ ઓળખતા જ હશે બધાય.
રાતે અંજવાળું હોય તો મજા આવે.
હવે
ના ના, વગર શનિવાર ગયા શનિવાર મને
આમાં વાટી હતી, આમાં વાટી હતી.
એ આટલી.
આ જો આપણા રોજે રોજના ભૂતપૂર્વ અનુભવી ગૌ ગૌપ્રેમી, કાલના વીડિયો પ્રમાણે આજે ઘણું ખરું કામ મોકલું. બધાનો ખૂબ ખૂબ આભાર. આજ ઘણું ખરું ભાઈ, બધે પૂરી સેવા આપી છે. આજ અત્યારે સવારના નવ વાગવા આવ્યા છે, હજુ સુધી કામ શરૂ છે. હમ નહીં નહીં નહીં, એ તો આવી, એ તો રોજે રોજના છે ભાઈ. જુઓ, નવ વાગવાની આજુબાજુ આવ્યા છે આશરે. આ આપણા વિપુલભાઈ. આ જો જો નંદાભાઈ બધાને
આ રૂમાલ હું બાંધ્યો માથે?
નંદાભાઈ તો બધાને ખીજાતા ખીજાતા આવે છે. ધર્મશાળાની વાત કરતા હતા ને તમે કંઈક? હા બોલો બોલો, જરા સંભળાય છે બધાને, બોલો. નંદાભાઈ બધાને ખીજાઈ રહ્યા છે,
બોલો બોલો.
બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ જો આ સવારના નવ વાગ્યા આશરે હજી આપણું કામ શરૂ છે.
એટલે એક જણો દેહો તમે ક્યારામાં આ વાતમાં તમે.
આ જો હજી જો આ આ મારી જેવા દોઢસો કિલોના માણસ વાંકો વાંક આમ જો, એની કેવી કસરત થાય એ જુઓ ખાલી. આમ જુઓ, એને જીની જરા આમ જુઓ, આ બે હાથ ઉષા, આ હા હા હા, આમ જો જુઓ, આવડી શરીર કેમ વળે જુઓ ખાલી, આમ જુઓ તમે જુઓ. બે દિવસ લાગે ખાલી, જેણે કોઈ દી દાંતરડું ન પકડ્યું હોય ને એને. જો એવું ન હોય કે ભાઈ કરે ઓલું થાય, એક દી લાગે ખાલી ભાઈ. જુઓ જુઓ, આપણે આ કોસાડથી કમલેશભાઈ, જો આ કમલેશભાઈ આવી ગયા. જુઓ, આ જુઓ, આ નંદાભાઈ જો ટ્રેક્ટરના ફેરાની વાતો ચાલુ છે. હા હા, જો જો પરેશભાઈનો ઉત્સાહ જો, આ નવ વાગ્યા છે સવારના, જોઈ લો. આ જો, એવું નથી કે બધા બધા આનંદ જ કરે છે. હા હા, આપણે મિશ્રાજીનો જમાઈ, वो दामाद मिश्रा जी का दामाद है ना भैया, है ना? ये देखो।
આપ લોકો કિતની કૃપા કહેવા યુપી ના અહીંયા જોવા.
हाँ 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 हाँ, वही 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 बात है भैया, वही बात है। हाँ, मिश्रा जी का दामाद है, मिश्रा जी का दामाद है। हाँ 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 હા, જુઓ કમલેશભાઈ, જુઓ, રાતે સજાવટની મંદિરની સેવાના કાર્ય કર્યા પછી એક થોડાક બે કલાકે તે એને એવું લાગ્યું કે નહીં, આપણે તે કાંઈક કરવું જોઈએ. જો આ સવારના પોરમાં જુઓ, નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ કપડાં, આમ જુઓ તમે, જુઓ એને કોઈ કપડાં નહીં કે એવું કાંઈ છે. જુઓ, આમ જુઓ તમે, જો આમ જુઓ, આ કામરેજથી અને આ કોસાડથી ઉત્તર અને દક્ષિણ બે બાજુથી માણસો અહીંયા છે. જુઓ, અને પૂર્વવાળા ક્યાં છે? આ દોરિયા જો ભાઈ, જો જો, હા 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 હા, આ બધા ઠેઠ ગોડાદરાની ઓલી બાજુથી હો, અમુક અમુક તો. હા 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 હા.